નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 3/10/2024ના રોજ halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસનો ભાવ રૂપિયા 1200થી લઈને 1639 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 24,248 મણ. મગફળીનો ભાવ રૂપિયા 901થી લઈને 1400 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 21,648 મણ. જીરુનો ભાવ રૂપિયા 4400થી લઈને 5000 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 4391 મણ. વરિયાળીનો ભાવ રૂપિયા 1000થી લઈને 1330 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 1190 મણ. એરંડાનો ભાવ રૂપિયા 1150થી લઈને 1300 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 375 મણ. ઘઉંનો ભાવ રૂપિયા 450થી લઈને 585 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 375 મણ. તલનો ભાવ રૂપિયા 2000થી લઈને 2515 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 5440 મણ. કાળા તલનો ભાવ રૂપિયા 2920થી લઈને 3170 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 440 મણ. બાજરાનો ભાવ રૂપિયા 350થી લઈને 416 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 15 મણ. ધાણાનો ભાવ રૂપિયા 1025થી લઈને 1551 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 1145 મણ. ગવારનો ભાવ રૂપિયા 900થી લઈને 1027 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 170 મણ. ખેડૂતો માટે નોંધ, મગફળીની આવક સવારે 5 વાગ્યે ટોકન મુજબ ક્રમાનુસાર 250 વાહનમાં જ લેવામાં આવશે. કોઈપણ સંજોગોમાં 250થી વધારે વાહન લઈ શકાય એવું શક્ય નથી, જેથી 250 વાહન બાદના વાહનો બીજા દિવસે જ સવારે 5 વાગ્યે લેવામાં આવશે. જે બાબતે તમામ ખેડૂત મિત્રોને ધ્યાને રાખીને એ જ મુજબ મગફળી લઈને આવવા વિનંતી છે.